Surat શહેરના સ્મીમેર હોસ્પિટલમાં ચોરીની ઘટનાને અંજામ આપતી મહિલા ગેંગ ઝડપાઈ. સ્મીમેર હોસ્પિટલમાં દર્દી અને તેમના સંબંધીઓના રૂપિયા ભરેલા પર્સની ચોરી કરતી હતી. હમણાં સુધી ત્રણ જેટલી મળી હતી ફરિયાદો. સુરતની સ્મીમેર હોસ્પિટલમાં આરએમઓ જયેશ પટેલ દ્વારા સિક્યોરિટી સ્ટાફને વોચ ગોઠવવા આપ્યો હતો આદેશ. સીસીટીવી કેમેરામાં ચોરી કરતી આ મહિલા ગેંગ ઝડપાઈ ગઈ. આજે ફરી ચોરીની ઘટનાને અંજામ આપવા મહિલા ગેંગ હોસ્પિટલ આવી હતી. આરએમઓ જયેશ પટેલે ગેંગને ઓળખી બતાવતા ત્રણેય મહિલાઓને ઝડપી પાડી વરાછા પોલીસને સોંપવામાં આવી. હોસ્પિટલમાં આરએમઓની સતર્કતાને કારણે ચોરી કરતી મહિલા ગેંગને ઝડપી પાડવામાં સફળતા મળી છે. સુરતની સ્મીમેરની સિક્યોરિટી સ્ટાફની સરાહનીય કામગીરી પર સામે આવી. મહિલા ગેંગને ઝડપી પાડવા છેલ્લા 5 દિવસથી વોચ રાખવામાં આવી હતી. વરાછા પોલીસે મહિલા વિરુદ્ધ ગુનો નોંધીને કાર્યવાહી શરૂ કરી. Bureau report, Daily India TV, Surat.